ગાંધીનગરમાં રાષ્ટ્રીય ટ્રાન્સઝેન્ડર ડેની ઉજવણી કરવામાં આવી. બરોડાના લક્ષ્ય ટ્રસ્ટ દ્વારા ઉજવણી કરાઈ હતી.
આજનું જે અમારી ઉજવણી છે એ ટ્રાન્સજેન્ડર દિવસના અનુસંધાનમાં ઉજવણી છે.
છે તો મને બહુ ખૂબ પ્રાઉડ થાય છે કે એટલીસ્ટ એમને આ જવાબદારી લીધી. હવે આગળ જતા નોકરીની વાત આવે તો આપણે જો ભણતર કરીશું, જેમ કે બિંદલબેન છે, આપણામાં રોલ મોડલ છે, એ મામલતદાર છે.
ગૌરવ અને અમારા અધિકારોની ઉજવણી છે. જેમ આપણને ખબર છે કે બે હજાર ચૌદમાં નાલસા જજમેન્ટ આવ્યું અને સમુદાયના જે અધિકારોનું રક્ષણ કરવામાં આવ્યું, ત્યારબાદ અમે દર વર્ષે પંદર એપ્રિલને રાષ્ટ્રીય ટ્રાન્સજેન્ડર દિવસ તરીકે ગુજરાતમાં સેલિબ્રેટ કરી રહ્યા છે.
કેમ? કેમ કે એમને એમનું શિક્ષણ પૂરું કર્યું. ઘણી બધી મુશ્કેલીઓ એમના લાઈફમાં પણ આવી હશે, પણ છતાં પણ આજે એ જગ્યા પર છે. કેમ? કેમ કે એમને એમનું ભણતર પૂરું કર્યું.
આજે લક્ષ્ય ટ્રસ્ટ અને બીજી સમુદાય સાથે કામ કરતી ઘણી સંસ્થાઓ, જેમ કે વિકલ્પ સંસ્થા, ચુવાડ ગ્રામ, આ બધી સંસ્થાઓ સાથે ભેગી મળી અને સમુદાય સાથે એકત્રિત થઈને અમારા આ દિવસની ગાંધીનગરમાં ઉજવણી કરી રહ્યા છે.
તો આપણે બધામાંથી પણ આપણે નક્કી કરવાનું છે કે આપણે કેવી રીતે આગળ વધવાનું છે. આપણી આવનારી પેઢી, આપણે ભણતર ન કરી શક્યા તો આપણે આવનારી પેઢીને આપણે ભણતર આપીશું, આપણે એમને સારું માર્ગદર્શન આપીશું, એમને સારું એવું શું કહેવાય, શિક્ષણ સાથે
અચ્છા, કયા કયા પડકારો સામે આવી રહ્યા છે તમારે?
ઘણા પડકારો છે.
સાથે એક સારી લાઈફ, ક્લિયર લાઈફ.
ગુજરાત આપણે રોલ મોડલ છે, પરંતુ જ્યારે સરખામણીની વાત કરીએ તો ગુજરાત સિવાયના જે બીજા રાજ્યોમાં જે કામ થઈ રહ્યા છે એ કામમાં આપણે ગુજરાત ખૂબ પાછળ છે.
આપણને ખબર છે કે જ્યારે એક ટ્રાન્સજેન્ડર સમુદાય પોતાનું ઘર છોડે, પરિવાર છોડે, ગામ છોડે, ત્યારે એની પાસે કંઈ નથી. આપણે બધાએ જે મોટા છે એ આપણે પરિવાર બનવાનું છે.
જેમ કે કેરલામાં વાત કરીએ, એજ્યુકેશન્સમાં, નોકરીમાં જે રિઝર્વેશન્સની વાત, રિઝર્વેશન્સ આપવામાં આવ્યું છે, વાત નહીં, વન પર્સન્ટ રિઝર્વેશન્સ આપવામાં આવ્યું છે, આવાસની સ્કીમ્સ હોય, ઇવન ગુજરાત સરકારે જે પોતાની યોજનાઓ લાગુ કરેલી છે એ યોજનાનો લાભ પણ હજુ સુધી સમુદાયને નથી મળી રહ્યા.
આપણે એમના સારા રસ્તાઓ બતાવવાના છે, એમને એમનું સારું ભવિષ્ય બતાવવાનું છે. શિક્ષણ, પછી આરોગ્ય. આરોગ્યની વાત છે, કેટલાય લોકો છે જે લોકોને આગળ પોતાનું સેક્સ રિલેટેડ સર્જરી છે, પોતાના પોતાની શસ્ત્રક્રિયાઓ કરાવવી હોય છે, એમની જોડે માર્ગદર્શન નથી હોતું.
એટલે અમારી અધિકારોની ઉજવણીની સાથે સાથે આ જે બદલાવ છે, આ કાયદાનું જે અમલીકરણ થાય રાજ્ય કક્ષાએ, એના માટે એક અમે મજબૂત લડાઈ પણ આપી રહ્યા છે.
ક્યાંક ગામડાઓમાં, ક્યાંક અંદર એકદમ એવી જગ્યા પર રહેતા હોય જેમને ક્યાંય ખબર નથી હોતી, તો એવા લોકોને માર્ગદર્શન કરવાનું છે. સેક્સ રિલેટેડ સર્જરી છે, સેક્સ ચેન્જ છે, નર્મન થવું હોય કાં પછી આપણે શરીરની કોઈ બી ઓપરેશનની પ્રક્રિયાઓ કરાવવી હોય, પૈસા બહુ વધારે થાય.
આ જેટલી પણ સ્કીમ્સ સરકાર દ્વારા લાગુ કરવામાં આવી છે, ઓલ્ડ એજ પેન્શન સ્કીમ હોય, પ્રી મેટ્રિક સ્કોલરશીપ હોય, પોસ્ટ મેટ્રિક સ્કોલરશીપ હોય, કાર અથવા ટ્રાન્સજેન્ડરના જે માતા પિતાને એક ફાઇનાન્શિયલ સપોર્ટ છે, આ ઘણી બધી સ્કીમ્સ સરકારી ના કાગળો પર દર્શાવવામાં આવી છે કે ટ્રાન્સજેન્ડર સમુદાય માટે આટલી યોજના લાગુ કરવામાં આવી છે, પરંતુ એકેય યોજનાનો લાભ આજ સુધી સમુદાયના સભ્યને મળી નથી.
બધા લોકોને ખબર હોય તો ઓછામાં ઓછા એક લાખથી લઈને દસ લાખ સુધીના પૈસાઓ થતા હોય. આ પૈસા ભેગા કરવા માટે આપણા સમુદાયના લોકો શું કરતા હોય છે? શું કરતા હોય છે? સેક્સ વર્ક કરતા હોય છે, પોતાનું શરીરનું વેચાણ કરતા હોય છે, ટ્રેનમાં ભિક્ષાવૃત્તિ કરવા માટે જતા હોય છે, પછી નાચગાન નાચગાન કરીને પણ એટલા પૈસા ભેગા નથી થતા.
તે ખૂબ અમારા માટે દુઃખની વાત છે. અમે એક ટ્રાન્સજેન્ડર હોવાનો અમને ગર્વ છે, પણ સાથે સાથે આ જે યોજનાઓથી અમને બાકાત રાખવામાં આવે છે. એટલે અગેન કે અમને અધિકારોનું રક્ષણ તો કર્યું છે, પરંતુ આના કારણે અમે એક ડિસ્ક્રિમિનેશન ફેસ થાય છે કે અમારી સાથે ભેદભાવ થતો હોય છે.
તો આપણે આપણા આરોગ્ય વિભાગને એ એ વિનંતી કરવાની છે કે આ બધી જે સેવાઓ છે આરોગ્યને લગતી એ પણ આપણને મળી રહે.
આપણે સમાજના ઘણા વર્ગો જોઈએ છે,
પહેલા તો સૌથી પહેલા કોઈના કોના જોડે પોતાનું ઘર છે? આપણે અહીંયા આગળ સો દોઢસો લોકો બેઠા છે જે ટ્રાન્સજેન્ડર સમુદાય, એમના પાસે પોતાનું ઘર છે ખરું?
શિડ્યુલ કાસ્ટ હોય, શિડ્યુલ ટ્રાઇબ હોય, પછી પીડબ્લ્યુડી ડિપાર્ટમેન્ટ, દરેક માટે સરકાર અલગ અલગ સ્કીમ અને અલગ અલગ સેન્સિટિવ.
આપે સરકારમાં રજૂઆત કરેલી?
કેટલા લોકો જોડે છે?
હા, અને અમે દર વર્ષે સરકારને પણ રજૂઆત કરતા હોઈએ છીએ.
કોઈની પાસે નથી. તો આપણે ક્યારે એવું કર્યું છે કે અમને ઘરની જરૂર છે?
આજે અમારી સાથે વેલફેર બોર્ડના સભ્યો પણ ઉપસ્થિત છે.
રોટી, કપડા, મકાન.
એટલે દરેક તબક્કે અમે સરકારને અલગ અલગ રીતના રજૂઆત કરતા હોય છે, છતાંય આના પાછળ શું કારણો છે અમને પણ નથી ખબર.
મકાનની કોને જરૂર છે? જ્યાંથી આપણાને કોઈ કાઢી નહીં શકે. તમારા તમે જ્યાં રહી રહ્યા છો ત્યાં તમારા તમારા પાસે ચાર ગણું ભાડું લેવામાં આવે છે.
કેમ કે આપણે જ્યારે આનો જે વિભાગ છે, સમાજ સુરક્ષા વિભાગ, એક મુખ્ય વિભાગ છે સમુદાયના ડેવલપમેન્ટ માટે, પરંતુ બીજા વર્ગોના જ્યારે પ્રોગ્રામ હોય છે ત્યારે સરકારી અધિકારોની જે ઉપસ્થિતિ હોય છે, પરંતુ અમારા આ પ્રોગ્રામમાં બહુ ઓછી ઉપસ્થિતિ હોય છે.
તમે એવી જગ્યા પર રહી રહ્યા છે કે જ્યાં આગળ કોઈ પણ પ્રકારની સુવિધાઓ નથી. તો આપણે આ બધી વસ્તુઓ જે છે જે સરકારને હંમેશા રજૂઆત કરવાની છે. પણ રજૂઆત ખાલી જવાબદારી છે મારી કે પછી બિંદલબેનની કે પછી જીતુબેનની કે પછી સંજુબેન છે કે માનવી છે કે લક્ષ્ય ટ્રસ્ટ.
એટલે અમને એવું લાગે છે કે અમારા પર એટલું બધું ધ્યાન આપવામાં જ નથી આવતું. આજે એમની વેબસાઇટ પણ અમે જોઈએ છે તો ડિસેબલ લોકો માટે કઈ કઈ યોજનાઓ છે, કાં તો બીજે બીજા જે હાંસિયામાં નીચેના જે ગ્રુપો છે એમના માટેની બધી યોજનાઓ આજે એના પર છે, પરંતુ સમાજ સુરક્ષાની જે વેબસાઇટ છે એના પર પણ આજે ટ્રાન્સજેન્ડર આપણે સર્ચ કરીએ છીએ તો કોઈ જગ્યાએ ટ્રાન્સજેન્ડરનો ઉલ્લેખ આવતો જ નથી, કાં તો કઈ સ્કીમ.
લક્ષ્ય ટ્રસ્ટ પણ ત્રણ જ શહેરમાં કામ કરે છે, પણ ગુજરાતના ઘણા બધા શહેરો છે, આપણા બધાની જવાબદારી છે. આપણે એ હકો માંગવા માટે, લડવા માટે, લડત લડવા માટે આગળ આવવું. તો માંદગી અને આ જેટલા પણ ટીમ છે આજે અહીંયા આગળ બધા લોકોને બોલાવ્યા છે, કેમ બોલાવ્યા છે કે સાથ અને સહકાર બધાનો ખૂબ જરૂરી છે.
અમારે પર્સનલી એમની સાથે આવીને દર વખતે એમને રજૂઆત કરવી પડે છે. તો આજના કાર્યક્રમના દિવસે લક્ષ્ય ટ્રસ્ટ વતી અને સમુદાય વતી એક જ માંગ છે કે ટ્રાન્સજેન્ડર એક્ટનું એક અમલીકરણ થાય, એક ઇફેક્ટિવ રીતના અમલીકરણ થાય, એ ખૂબ જરૂરી છે.
લક્ષ્ય ટ્રસ્ટમાં ઘણા બધા લોકો છે જે લાઈક માનવેન્દ્ર સર છે, જે રાજા છે, સિલ્વેસ્ટર સર છે, જે ઘણા વર્ષોથી, પછી ભરતભાઈ પટેલ.
ધન્યવાદ.